સોનાલીકા ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટોટલ જવાબદારી અને સાવ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સોનાલીકા ટ્રેકટર છે, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine. બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. એન્જિન કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર આખા જોવા મળશે, નવા ટાયર એંસી ટકા જેવા. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, કંપની કલરમાં, ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું, બે લાખ અને પાસઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.